નમસ્કાર, મારું નામ ભીમજી છે. આજે હું આવ્યો છું નખત્રાણાની કેવી સરકારી હાઈસ્કૂલમાં. સરકારી સ્કૂલનો પાયો રાખવામાં આવ્યું હતું 1958માં અને આજ દિવસ સુધી અવિરત કાર્ય કરે છે અને એનામાંથી ઘણા શિક્ષકો, ડૉક્ટરો, એમએલએ, એમપી અને સારા એવા એન્જિનિયરો બી નીકળ્યા છે. તો અમારે આપની સાથે છે સાહેબ શ્રી વિરેન દલ સાહેબ. તો આજે આપણે ચર્ચા કરશું શિક્ષણના પડકારો અને શિક્ષણમાં નવીનતા. તો સાહેબ, તમારો પરિચય આપશો?
મારું નામ વિરેનસિંહ દલ છે. અહીંયા ઇન્ચાર્જ આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આ શાળામાં ઘણું સમય વિતાવ્યું છે અને શિક્ષણ ક્ષેત્રમાં પણ છેલ્લા 10થી 12 વર્ષથી કામ કરવાનો મોકો મળેલો છે.
સાહેબ, આજના સમયમાં શિક્ષણ ક્ષેત્રે કયા કયા મુખ્ય પડકારો છે, જણાવશો?
આજના સમયમાં જોવા જઈએ તો છોકરાઓનું જે મન છે, વિદ્યાર્થીઓનું ખાસ કરીને, કે એકદમ ચંચળ બની ગયું છે. અને ખાસ આપણે બધાને ખ્યાલ જ છે કે મોબાઈલનો જે ઉપયોગ છે એ બહુ વધારે થઈ રહ્યો છે. આ મોબાઈલનો ઉપયોગ છે એ આપણા શિક્ષણમાં અત્યારે બહુ જ મોટો પડકાર છે. વિદ્યાર્થીઓની વાત કરીએ તો, અને શિક્ષકોની જો વાત કરવામાં આવે તો શિક્ષકો માટે નવીન ટેકનોલોજીનો સાથે તાલ મિલાવવો. આપણે જાણીએ છીએ કે હવે ટૂંક સમયમાં નવી શિક્ષણ નીતિ પણ એપ્લાય થઈ રહી છે 2020. તો નવી શિક્ષણ નીતિમાં પણ ઘણા બધા ફેરફારો થવાના છે. તો શિક્ષકો માટે પણ ઘણા બધા મોટા પડકારો છે કે એમાં જૂની પ્રથા અને નવી પ્રથામાં કઈ રીતે પોતાની જાતને સેટ કરવું અને વિદ્યાર્થીઓને એ રીતે આપણે એક નવી જ જે શિક્ષણ નીતિ છે એમાં કઈ રીતે ઢાળવું, એ શિક્ષકો અને વિદ્યાર્થીઓ બંને માટે મોટો પડકાર રહેશે.
તમે તમારી શાળામાં સુધારવા માટે કઈ પદ્ધતિ કે કઈ ટેકનોલોજીનો ઉપયોગ કરો છો?
સરકારશ્રી તરફથી અમને છેલ્લા 2 વર્ષથી ટોટલ 13 જેટલા અમને સ્માર્ટ બોર્ડ આપવામાં આવ્યા છે અને આ સ્માર્ટ બોર્ડ દ્વારા અમે શિક્ષકોને, વિદ્યાર્થીઓને સારામાં સારું ઓનલાઈન ટીચિંગ આપીએ છીએ અને એમાં ઘણી બધી એપ્લિકેશનનો પણ અમે ઉપયોગ કરીએ છીએ. ધારો કે જી શાળા છે, પછી દીક્ષા એપ્લિકેશન છે. આ એપ્લિકેશન દ્વારા અમે વિદ્યાર્થીઓને જે રીતે ખાનગી શાળાઓ પોતાનું આ સ્માર્ટ બોર્ડનો બધો ઉપયોગ કરે છે, એ રીતે અમે સરકારી શાળાઓમાં પણ હવે આ બધી ટેકનોલોજીનો ઉપયોગ થવા લાગ્યો છે. એટલે હવે આવનાર ભવિષ્યમાં સરકારી શાળામાં પણ અદ્યતન શિક્ષણ તમને જોવા મળશે.
ભવિષ્યમાં શિક્ષણને વધુ સારું બનાવવા માટે અને સ્ટુડન્ટને ફાયદો થાય એના માટે તમે શું કરશો?
ભવિષ્યમાં વિદ્યાર્થીઓને અમે વારંવાર સૂચના આપતા જ રહીએ છીએ કે ભણવાની સાથે તમારે બીજી સહઅભ્યાસી પ્રવૃત્તિઓમાં પણ ભાગ લેવો જોઈએ. અત્યારે અમારી શાળા એસવીએસ તાલુકાની શાળા છે અને અહીંયા ઘણા બધા કલા ઉત્સવ થાય છે, ખેલ મહાકુંભ થાય છે. આ બધા જ પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનું છોકરાઓને આગ્રહ રાખીએ છીએ. ભણવાની સાથે એ લોકો બીજી પ્રવૃત્તિમાં પણ ભાગ લે. આ સિવાય અમારા પાસે એનસીસી અને એનએસએસ પણ ચાલે છે. તો એનસીસી અને એનએસએસ દ્વારા જે લોક સહભાગિતા છે એમાં પણ છોકરાઓ આગળ વધે એટલા માટે અમે ભવિષ્યમાં થોડુંક અપડેટ કરી, થોડું આને અપડેટ કરી, કારણ કે એનસીસી અને એનએસએસ છોકરાઓને બહુ ઓછું નોલેજ હોય છે આના વિશે. તો હવે થોડું એમને વધારે પડતું વધારે નોલેજ આપી, થોડા સેમિનારો કરી અને આના વિશે વધારે થોડા અવેર કરી અને શિક્ષણની સાથે લોક ભાગીદારી પણ શીખે છોકરાઓ, એ રીતે અમે એમને ભવિષ્યમાં આગળ વધારવા માગીએ છીએ.
તો સાહેબનું કહેવું છે કે અહીંયા સ્કૂલમાં પણ ઘણી બધી વ્યવસ્થાઓ છે અને નવી નવી ટેકનોલોજી સાહેબ અહીંયા સ્કૂલમાં યુઝ કરે છે અને સાથે રમત ગમત કે કોઈ બી ક્ષેત્રે એ પણ ડેવલપ કરી રહ્યા છે. તો સાહેબ, આજના વિદ્યાર્થીઓ અને શિક્ષકોને તમે શું સલાહ આપશો કે તેઓ પડકારોનો સામનો કરી શકે?
અત્યારે મોટો પડકાર, આપણે અગાઉ વાત કરી એ રીતે કે મોટો પડકાર છે કે જૂની જે સિસ્ટમ છે એને નવી સિસ્ટમમાં ઢાળવી એ વિદ્યાર્થીઓ અને શિક્ષકો બંને માટે એક મોટો પડકાર રહેશે. 2026 સુધીમાં સરકારશ્રી દ્વારા નવી એજ્યુકેશન પોલિસી એપ્લાય થઈ રહી છે. તો આ નવી એજ્યુકેશન પોલિસીમાં ઘણા બધા એવા પ્રાવધાનો છે કે દાખલા તરીકે ધોરણ છઠ્ઠાથી જ કોડિંગ ચાલુ થઈ જશે, છોકરાઓને કોડિંગ શીખવાનું ચાલુ થઈ જશે. પછી 9થી 12નું જે છે એમાં વિદ્યાર્થીઓ છે એ આર્ટ્સ, કોમર્સ, સાયન્સની જે આપણી પેટર્ન છે એ નીકળી જશે. 9થી 12 સિલાઈ કામ કરીને ધોરણ 9થી જ છોકરો જો લેંગ્વેજની સાથે કોઈ સાયન્સનો વિષય રાખવો હશે તો એ રાખી શકશે. તો આ બધી પેટર્નમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો પોતાનું 100% આપી અને નવી જે સિસ્ટમ છે એમાં પોતાની જાતને ઢાળશે. આ જ એક ભવિષ્યનો એક મોટો પડકાર રહેશે.
તમે નવી શિક્ષણ નીતિને કેવી રીતે જોવો છો?
નવી શિક્ષણ નીતિ, જે જૂની શિક્ષણ નીતિ હતી 1986ની સ્થિતિ, એના 34 વર્ષ બાદ નવી શિક્ષણ નીતિ અપ્લાય થઈ છે, બરાબર. હવે આ જે જૂની સિસ્ટમ આપણી હતી 10+2+3 વાળી સિસ્ટમ, એ સિસ્ટમમાં અત્યારનો જે સમય છે, અત્યારનો સમય ટેકનોલોજીનો સમય છે, એઆઈનો સમય છે અને રોબોટિક્સનો સમય છે. આ સમયમાં હવે એ શિક્ષણ નીતિ થોડીક આઉટડેટેડ લાગતી હતી, એટલા માટે હવે નવી શિક્ષણ નીતિ 2020 છે એ છોકરાઓને, મેં આપણે અગાઉ વાત કરી એમ, ધોરણ છઠ્ઠાથી છોકરો જો કોડિંગ શીખતો થશે તો 12મા સુધી આવતા આવતા એ રોબોટિક્સ ઉપર કામ કરી શકશે, એઆઈ ઉપર કામ કરી શકશે. એટલે નવી શિક્ષણ નીતિ છે એ આપણા ભારતમાં હવે એકદમ જબરદસ્ત ચેન્જ લઈ આવશે એવું મારું માનવું છે.
સાહેબનું કહેવું છે કે નવી શિક્ષણ નીતિ પ્રમાણે એનામાં પણ ખરેખર ધ્યાન દેવું જોઈએ અને સરકારને પણ આનામાં ઘણા બધા પગલાં લેવા જોઈએ. શાળા અને સ્કૂલમાં એઆઈના ડેવલપ માટે એવા ક્લાસ અથવા તો કોઈ એવા ફેકલ્ટીઝ હોવા જોઈએ. ધન્યવાદ સાહેબ, તમે તમારો સમય આપ્યો એ બદલ.
ખૂબ આભાર, thank you.